જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. અમારે પાછું ભુજ જવું પડશે, કારણ કે એસી અહીંયા જે હતી એ કાઢી રાખી છે અને એ પહોંચાડવાની છે આપણી ભુજવાળી શોપે, કારણ કે હવે ઉનાળો ચાલુ થઈ ગયો હોય અને હવે મેન્સવેરની શોપમાં એસી તો જોવે. લે જો એમને એમ ઉઠી ગયો.
હું ચાય કાઢતી તે લે ઉઠાડમાં દાડમાં ફટાફટ થવું જ રહી ગયું.
ફટાફટ કાઢો, બહુ મોડો થયો.
ઉઠાડવા જાવતી હું ઊઠ્યો જ નથી, પાણી ઊનું ના લઉં ગોય.
ઊનું જ લઈ ગયો તો.
હા, ક્યારે આવ્યો તો? આજે ખબર નથી લે ક્યારે આવ્યો પાણી લેવાય.
બ્લેક ખજૂર. ઓકે, એસી ને બધું લઈ લીધું હે.
ધોઈ રાખ.
અંદર પડ્યો કમ્પ્રેસર પડ્યું પાછળ ડીકીમાં, ભરી નાખીએ ગાડી. હવે આજે જઈને આપણે એસી લગાડી નાખશું. પછી આજે હા શાયદ ઓલો જે આપણા બોર્ડનું નામ લખાવવાનું છે ગૂગલ the fashion gallery વાળું, એ એકદમ તૈયાર જ છે. સોમવારનું કીધું હતું કે સાંજે લાગી જશે, તો આજે સાંજે જઈ અને એ પણ કરી નાખી. કાઉન્ટર મળ્યા નથી, તો એનું પણ કાંક સેટિંગ કરવું પડશે. હવે 2-3 દિવસમાં તમને ફૂલ એન્ડ ફાઇનલ કહી દઈએ ઓપનિંગનું. અઠવાડિયાથી ભુજ ધક્કા ખાઈ કામ, ડેલી કંઈક ગાડી લઈએ ને કંઈક બાઈક લઈએ. પીરો ભાઈ મફતની બધા પૈસા.
એડવાન્સ.
કેવી ભાઈ ચાય કેવી?
હા, ચાય જોરદાર જોરદાર ભાઈ, મીઠી મીઠી.
મીઠી હે ને? મફતની હે એટલે કે
મફતની તારી ચાય યાર, મફતની હાલે ને યાર.
ચાય કેવી?
મીઠી મીઠી.
ના તો કોઈ કરશે જ નહીં. પીવાય દે હાલે બીજું. ગરમી આવડી ગરમીમાં ચાય પી કન્નુ ઠંડો પીવડાવત બસ, તમે ચાય લઈ લીધી.
ઠંડો એ પી લેશું, ઠંડો પી લેશું.
ચાય માથે પી લે.
ભલે તું રાખે ને તો હાલે, માથે પે તો નબળો ખપે મારે. સાઈડમાં કદાચ હાલે ને માથે.
એને તું કાચવાળાને કહીશ ને એટલે ઓટો.
આ કાચો તે લઈ જાય અને કપાવી નાખી તો પૂછી લઈ પહેલા તો કપાશે કે નહીં કપાય કે કેમ કે તો પછી કેશ કાઉન્ટર છે આપણે એના ઉપર લગાવી દઈશું. તો ફાઇનલી ગાઈસ આવી ગયા છે કાઉન્ટર. પહેલા તો હું તમને લાઈટ ચાલુ કરી દે. એ મિત્ર લાઈટ ચાલુ કરતો ઘણો વાળા,
ઠીક છે મિત્ર, ઠીક છે.
ફટાફટ ચાલુ કરી દે લાઈટ.
અહીંયાથી ચાલુ થાય ને? આ ચાલુ કરવાનું ને?
મેં લાઈટ ચાલુ એટલે કરાવડાવી કે પહેલા તો આ હું તમને દેખાડ દઉં. આના ઉપર હજી એકચ્યુઅલીમાં અમારે કાચ રાખવાના છે. આમ આપણે ઓલી જે ગૂગલ દુકાનમાં છે ત્યાં જ તો કાચ આવી જશે એટલે આના સેમ ટુ સેમ થઈ જશે અને થોડોક ઉપર રાખી દઈશું એટલે સારું લાગે. ને આ જોઈ શકો છો આપણે લઈ લીધા છે કાઉન્ટર,
અનબોક્સિંગ કરવાનું બાકી છે.
અનબોક્સિંગ કરવાનું બાકી છે. અને હા, બીજો કારણ એ લાઈટ ચાલુ કરવાનો કેમ કે આ થોડુંક તમે જોઈ શકતા છો કે લાઈટ પડે છે થોડીક ઓછી, એટલે અમે એકચ્યુઅલીમાં મસ્ત મજાની લાઇટો લઈ આવ્યા છીએ. લાઇટો પર તમને દેખાડી દઉં, આ ટાઈપની છે, જુઓ ફોકસ લાઇટો આવે છે મસ્ત મજાની. આનું હોય એકદમ આમ ફોકસ પડે ગાડામાં કે કાઉન્ટર ઉપર કે આપણે ફોકસ રાખશું. અને એક આ વખતે યુનિક વસ્તુ લીધી છે.
આમાં હું નથી.
ઓહો,
આમાં એક વસ્તુ
મસ્ત મજાની આ પણ છે. આ લાગી જશે અહીંયા અને આપણે આના નીચે રાખશું મિરર, એટલે એક આ ટાઈપની લાગી જશે. અને આ છે લાઇટ, એટલે આપણે શું લાડો તૈયાર થતો હોય, નવા કપડાં પહેરાવી દઈએ લાડાને, એટલે પછી અરીસામાં જોવે લાડો અને માથે લાઇટ પડતી હોય, આ હા હા હા, જે લાડો ચમકે ને.
જોરદાર.
આજે અમે પંખો પણ એક લઈ આવ્યા છીએ. આ એસી પણ આવી ગઈ છે, થોડીક ધૂળ ચડી ગઈ છે, એને ઇગ્નોર કરી નાખજો. એ સાફ સફાઈ કરીને ચડાવી દેશું. આ ઇન્ડોર ને આ કમ્પ્રેસર, એટલે એ પણ લાગી જાય. અને એક આ સસ્તો ક્યાંકથી કચરામાં પડ્યો તો એ પંખો પણ લઈ આવ્યા. એ પણ
નવો છે ઓરિએન્ટ નો.
લાગતો જ નથી, એ પણ લગાવી દઈશું. જગ્યા તો બે પંખાની છે, પણ હવે અમારી પાસે થઈ ગયા રૂપિયા પૂરા, એટલે એક જ પંખો લગાડશું અમે. રૂપિયા પૂરા થઈ ગયા હતા તો એસી લઈ આવ્યા અમે પાછા. એમાં એવું છે, પંખો લગાડી, એસી લગાડી, લાઈટો લગાડી, માલ આવી ગયા એટલે કપડાં રાખી દઈ, કાઉન્ટર આવી ગયા છે, બધું થઈ ગયું પૂરું, કાચો લાગી ગઈ. બસ હવે જરૂર છે ખાલી ઓપનિંગની અને તમારી, આપણા ભગવાનની.
જરૂર છે તમારે
ગ્રાહક ભગવાન સમાન હોય ને, એટલે તમે બધા પહોંચી આવજો મારા ભગવાન. તો બસ એસા હે. હવે શું બાકી? હા, આસન ગ્રહણ કરવા માટે એક મસ્ત મજાની ખુરશી જોશે.
લે હમણાં તો ટેબલ ગોતડા જેવો
ઊભો થતો, ઊભો થતો, ઊભો તો થા, ઊભો તો થા. આ જોઈ શકો, આ માથે ચડી ચડીને ટૂલ અમે તોડી નાખ્યું હોય, એટલે હવે એક ખુરશી લેવી પડશે અને સ્ટૂલ લેવા પડશે. દુકાનનું સેટ કરતા કરતા અમે થઈ ગયા હતા ભૂખા, અને દુનિયાના પૈસાની અમે આ હવે ફરક શું કહેવાય?
ધર્મના કામમાં ઢીલ ન હોય.
હા,
એનો લબાજો એવડો બધો મોટો હોય.
ડોલ નાખી ને અહીંયા પાણીની.
હા, પાણી પડે.
गाइस आप देख सकते हो मैं बहुत चमक रहा हूँगा क्योंकि हमारी लाइट सारी लग चुकी है। आप देख सकते हो, 1 2 आप फोकस लाइट, ये 3 4 5, ये फोकस लाइट, वो फोकस लाइट, 6 7 8।
ઓલમોસ્ટ લાઈક. रुक जा रुक जा रुक जा रुक जा रुक जा रुक जा।
और एक और चमत्कार आपको दिखाना चाहते हैं हम। हाँ, जो मस्त मजा लाइटो થઈ ગઈ બધી. પરદેશ ઉડી જાય રે, વાહ રે વાહ. આના નીચે આવી જશે અરીસો. આ વોમ HD 4K.
ભાઈ
Guys finally હજી શોપની ઓપનિંગ નથી થઈ, એના પહેલા આપણા કચ્છની એવી મોટી હસ્તી ને, અરે હમણાં ભાઈએ તમે જે એવું બનાવી છે ને શોર્ટ ફિલ્મ, મજા આવી એને.
ઓહો, વિજુભાઈના આશીર્વાદથી. Thank you, thank you ભાઈ. બસ હવે
હા, તમારી સ્ટોરી આવી જોઈએ કાંઈક ને કાંઈક, મતલબ ઉદ્દેશ્ય વાળી કે શીખ મળતી હોય બધાને.
એટલે આપણું હજી આપણું તો બાકી જ છે હજી.
શેનું?
હજી ઓ વખતે અધૂરી જ વાત થઈ હતી, હવે થોડીક વાત કરીએ આરામથી આપણે બેસીને.
અચ્છા હા, સમજી ગયો. અમારું કાંક હે એવું, અમારા વિશે વિચાર્યું હોય?
નેક્સ્ટ પ્રોજેક્ટ. હા, હોય જ છે ને, હોય જ ને, કેમ નહીં યાર, ભાઈ ના વિચારું કેનું વિચારું બીજું?
અરે વાહ વાહ, બરોબર. ના ના, વિચારી વિચારીને આવ્યો ને ધોરા બાલા આવી ગયા. ઘણો વિચારો તમે.
કેટલી ચિંતા કરું તારી.
હિસ્ટ્રીમાં બહુ રસ નહીં તમને?
હિસ્ટ્રીમાં ભણવું જ હિસ્ટ્રી જ હું ભાઈ.
હા, હિસ્ટ્રીમાં બહુ રસ છે તમને.
એટલે ને પેલે આનું તો એ તો વાત કરતા આયા આપણે ઉપર.
એનું ને પછી આનું ને કાંઈક વિચાર્યું. હા, હમણાં ભેગા થયા આપણે, ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણા ટાઈમે ભેગા થયા. તમારો વચ્ચે ફોન આવ્યો ત્યારે હું ગાંધીનગર હતો.
હા, તમે એકચ્યુઅલીમાં બિઝી બહુ હો ને, એટલે તમે ગાંધીનગર ને અમદાવાદ ને તમારા રૂટ તો બહુ હોય, ખબર નહીં શું હે અમદાવાદ.
થોડોક હવે હમણાં થોડોક છું. Work mode on.
હા, અક્ષર આવી ગયા ભાઈ, ફટાફટ લગાડ નાખે.
બરોબર.
11 વાગી ગયા.
વાહ, મહેનત.
મહેનત કરું કરું ને તો આવડો મોટો થઈ. નિશાંતભાઈ પણ આવે છે જે આપણા કચ્છના એક કોઈ
કોહિનૂર, કોહિનૂર.
ના કેમ કરે, આમ કરે. હા, પેલા આંખ મારે.
આપણે આ ખેલત બરાબર.
આ રાજભાઈ હુતા નહીં યાર તમે હજી તે કી બીજો કી નથી કરતો ને તો ભલે.
2 વાગશે. ના ભાઈ.
આને ખબર નથી, આજે આને અહીંયા જોવા જ બોલાયો.
પેલી જોવા બોલાયો, હવે તો પહેલી વાર જોઉં છું.
હા, તો એ મફતની ચાય પીવી લીધી, શરમ નહીં આવતી.
શરમ તો તારા ભેગી રહીને મેં મૂકી દીધી.
ગુગલી.
આ નામ ક્યાંથી વિચાર્યું?
અરે
આ તો તમે
હું એટલે જ કરતો નથી.
આ જેટલા બધા ભાઈઓ આવે ને પ્રેમ જ એટલો હોય. બોલા નિશાંતભાઈ આવી ગયા. કેમ નિશાંતભાઈ?
બસ ભાઈ, એકદમ મજા.
હા, એટલે પૂછવું પડે મારે, ચાય લઈને આયા બોલો.
ચાય પીવડા પીવડા ચાય નો ધ્રો થઈ ગયો.
ત્યાં કીધું હતું કે 5 જણા અહીં એટલે.
ઈ નતું કહેવાનું, હું એમ કહેતો હતો પ્રેમથી લઈ આયા.
અચ્છા,
સમજતા જ નથી, આગળ જ એટલે નથી વધતા.
બોલો આને શું વખાણ કરવું મારે? હું વખાણ કરતો હતો તમારે, આ લાયક જ નથી વખાણ ને.
આગળ
સાચી વાત ને? આ ભાઈ એને કેટલી વાર જોતો હતો તને ખબર હે?
ભાઈ, હા, હું અહીંયા ભુજનો છું. આ લોકો પછી અંજારા લઈ જશે. આપણે હસું એકબીજાના કોન્ટેક્ટમાં તો હું ક્યાંક આગળ જો આવે.
એટલે મારા ભાઈ આ છરી બરી લઈને ફરે ભેગા.
હા, તો છરી ની ક્યાંક કામ આવશે? છરી ક્યાંક બધી જગ્યાએ છરીઓ કામ ના આવે કાંઈ.
તો હમણાં હમણાં ઈ જ વાત હાલતી હતી.
ભાઈ, તમારી જગ્યા ઉપર આવી ગયા, ઘણા દિવસથી કહેતા હતા કે આવો આવો, આવી ગયા, હવે શું કરશો બોલો.
હું તો તમે નતા આવતા તમારા.
આવી ગયો, આવી ગયો, હવે બોલો શું કરશો?
એટલે એ લોકો ભાઈ પ્રેમ જોયો તો એ લોકો સ્પેશિયલ દુકાન ખોલી નાખી આપણા માટે
હા હા, તમારા થઈને દુકાન ખોલ
ક્યારે
અહીંયા ભુજમાં, કે ભાઈ આપણે આવીએ ને મળી શકીએ.
નાખી. આને હું ફોન કરી કરીને થાકું કે ભાઈ અંજાર આવો, અંજાર આવો.
વાંધો નહીં. ભુજમાં ભુજ ના આવ્યા બરાબર. હવે ભુજમાં કેટલો ટાઈમ અમારા માટે રે એ જોવાનું હોય.
એટલે તમારા માટે નહીં પગાડવા તારે
કહેના ક્યાં જાતે હો? સમજશે નહીં, અધવચ્ચેથી અડધો ઉપાડીને લઈ જશે ક્યાંક.
ભાઈ. આ લોકોને મેં અહીંયા બોલાવ્યા હતા, મારી દુકાન આવો, થોડોક કામકાજ તો આવો, આપણે વાતો ને કરશું, તો થોડુંક ટાઈમ પાસ થઈ જાય ને, હું ટાઈમે નીકળીએ. હવે આ બે મંડ્યા ક્યાં એને ખબર નહીં, આપણો જન્મ નતો તેદુની વાતો બે જણા ઉચારે રહ્યા.
જરૂરી છે ભાઈ, આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ, આપણી વાતો જાણવી જરૂરી છે.
જરૂરી જરૂરી. હા ભાઈ, બીજું
આ ઘણી બધી વાતચીત થઈ નથી ખબર ને તમને જાણવા મળી ને,
મેં તો આને ભૂલમાં થોડુંક વખાણ કરી દીધું હતું કે ભાઈ હિસ્ટ્રી તમારું ફેવરેટ ઉર્યો શું કે ઈ હે ને આ હે, તો આયા તો એને હિસ્ટ્રી જાડે રહ્યા.
પણ સારો લાગ્યો ને તમને?
જરાય નહીં જાણે મને તો.
તું શું દાંત કાઢો? તું ઈ જ કરતો હતો આટલી વાર.
હિસ્ટ્રીની હાલ હું હમણાંની વાસ્તવિકતા એક કહું.
હા હવે ભાઈ અમે એમ
તો કે ચાલુ થાય એટલે કેજો.
થયું.
નક્કી કરી કે
ચાય પીવા જવા માટે નક્કી કરીને ભાઈ ત્રણે જણા છે ને અલગ અલગ કહે છે કે દેવભાઈ કહે છે કે હેપીનેસ આલીએ, આ ભાઈ કહે છે કે ભાઈ અહીંયા બાજુમાં જ હોસ્પિટલ રોડ આલીએ, અને વિજુભાઈ કહે છે કે જઈએ આપણે ગુગલી.
બરાબર.
તો હવે અમે નક્કી કર્યો કે જૂની પરંપરા પ્રતિષ્ઠા અનુશાસન તાવડા કરીને.
ને હા ભાઈ, તમે નામ બોલ્યા એના કારણે રૂપિયા લીધા મગાવી લેજો, પ્રમોશન કરી લેજો.
હા હા ભાઈ, એ ભાઈ આ લોકોનો વ્યવહાર તમે જોઈ લેજો. હાલો ભાઈ, હાલો
આનું કેટલી હા ભરવા
હવે હાલો, 1 2 3.
હાલો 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 ભાઈ, હાલો. હેપીનેસ જઈ રહ્યા છીએ અમે.
હાલો ભાઈ, હેપીનેસ ભાઈ.
પાકું.
કોંગ્રેચ્યુલેશન દેવભાઈ,
જીવનમાં એક જગ્યાએ એમ નથી કે ક્યાંક જીત્યા.
જીત્યા.
બધે હાર જ છે.
મારે તો કિસ્મત છે એમ નહીં.
કરમ કરમ ભાઈ. હાલો,
ચાય હશે ને
બદલા બધું હશે.
હા બધું હશે
આ તો પાકિસ્તાની હાલ.
ચાય. હા, મારા ભાઈ આટલું હોય ને દેશી દેશી દારૂ થેલી મગાવી દે.
તો ભાઈ.
એ દેશી ઘી હો ભાઈ.
હા,
આમ આમ આપડી ગરીબ ગરીબ
દારૂ થેલી ગયો મો એમ
માન હાથમાં આવ્યો હે પેલી વાર કે
ગરીબ
મોજ મોજ
બોલવા દે.
ગરીબ.
લાગે છે ને. ભલે હાલો, ઠીક છે, ઠીક છે.
હાલો, અમે જઈએ હેપીનેસ.
અહીંયા અમે પહોંચી આવ્યા હતા અને બતાવી દેતો ભાઈ કેટલા વાગે આવી.
7 વાગ્યા સવાર. બતા મને સમજો નહીં તમે શું બતાવો.
શું બતાવતો હતો તું? સવારના 7 વાગી ગયા અને આખી રાત નીકળી ગઈ અમારી. એવા મેલાયા એવા મેલાયા આ ભાઈએ તો કે મને ખબર ના પડી કઈ 7 વાગી ગયા.
એમ નહીં ભાઈ, એમ નહીં, મજા કેટલી આવે કે ભાઈ Vlog શૂટ કરવાનું ભૂલી ગયો. આ તમે વિચારો કેટલી મજા આવી હશે.
ભૂલી ગયો, કોઈ દિવસ ના ભૂલું હું.
શું કેવું કાકા, બરાબર ને?
તો હવે મને નીંદર આવતી હતી, 7 વાગી ગયા, ખબર ના પડી. તો આમ તો અહીંયા પૂરો જ કરી નાખી Vlog. હવે થોડીક વાર આરામ કરશું, Vlog કરી દી.
હવે આરામ કરો, નહીં તો હજી કહું હાલો ઘરે ફ્રેશ બ્રેશ થઈ જાઓ.
ના ના ના, આ દુકાને જાશું સીધા, કરશું પછી વિચારશું કાંઈક આજે સામાન આવવાનો હોય. આ Vlog કરી દઈએ અહીંયા પૂરો. મળી બીજા ન્યૂ વ્લોગમાં. Vlog જોવાની મજા આવી હોય
તો આને અનફોલો કરો.
આને કરી નાખો.
મને તો કરી નાખ્યો ને ઘણા બધા.
અને બાકી આવા ને આવા Vlog જોવા હોય તો સબસ્ક્રાઈબ કરતા આવજો ચેનલને. મળી બીજા.
નિશાંત આહિર ને. અરે યાર, કેમેરો ભરાય.
યાર યાર યાર
બોલું તું યાર.
બોલ લાગાલ, શું બોલ્યું?
હા હા, આ પછી વિડીયો પ્રાઇવેટ કરી નાખીએ અને તમે સબસ્ક્રાઇબ કરતા.
સબસ્ક્રાઇબ ના કરતા હું વિડીયો પ્રાઇવેટ કરી નાખું છું ભાઈ. આ તમે ભાઈ કરવો પડે, જો ભાઈઓ ભેગા હોય ને તો ક્યારેક ક્યારેક વિડીયો એવો પ્રાઇવેટ કરવો પડે.
હાથ ભંગાયેલો તોય નથી હચવાતો.
અચ્છા ભાઈ.
Vlog કરી દઈએ અહીંયા બરોબર. લાઈક શેર કમેન્ટ કરતા આવજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.